જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને પાંચ ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં આપણે 1થી 4 ખંડોનું શ્રવણ કરી ચૂક્યા છીએ. આજે છેલ્લો અને પાંચમો ખંડ જ્ઞાન ખંડ ક્ષેપક ખંડનું શ્રવણ અને પઠન કરવાના છીએ. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. જ્ઞાનખંડ ક્ષેપક ખંડ. છેલ્લા અને પાંચમા વિભાગમાં જ્ઞાનખંડ કે ક્ષેપક ખંડનો સમાવેશ થયેલ છે. આમાં પ્રથમ ગણેશજીનો ઐતિહાસિક પરિચય છે. પ્રાગવૈદિક કાળથી જ નિર્ગુણ નિરાકાર પરબ્રહ્મ સ્વરૂપ ગણેશજી ઓમકાર સ્વરૂપે વેદોમાં સ્થાન પામ્યા છે. ઓમકાર એમનું ગજ સ્વરૂપ કાલક્રમ પ્રમાણે વિવિધ પ્રકલ્પનાઓથી આરાધ્ય બનેલ છે. વેદોમાં તેઓ બ્રહ્મણસ્પતિ, વાતપતિ, પ્રથમપતિના સંબોધનોની સાથે સાથે વિઘ્નેશ, વિઘ્નરાજ, વક્રતુંડ, એકદંત, લંબોદર, શિવસુત, ઉમા પાર્વતી પુત્ર અને વરદમૂર્તિ રૂપે વર્ણવવામાં આવ્યા છે. શ્રુતિ, સ્મૃતિ, સંહિતા અને સૂત્ર ગ્રંથોમાં, ઉપનિષદોમાં અને આરણ્યકોમાં મહાગણેશજીનો મહિમા અતિ વિસ્તારથી વર્ણવવામાં આવ્યો છે. પછી મહર્ષિ વ્યાસજીએ રચેલ 18 પુરાણો અને 18 ઉપપુરાણોમાં ગણેશ પુરાણની રચના કરી છે. તેમાં સગુણ નિર્ગુણ ગણેશજીના મહિમાનું વર્ણન આવે છે. મુદગલ પુરાણ, સ્કંદ પુરાણ, શિવ પુરાણ, લિંગ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, નારદ પુરાણ, મત્સ્ય પુરાણ, બ્રહ્મ પુરાણ, બ્રહ્માંડ પુરાણ અને મહાભારતમાં ગણેશજીના લીલા અવતાર રૂપી અનેક કથાઓ આપવામાં આવી છે. આ કથાઓને આધારે ભગવાન ગણેશજીના સ્વરૂપ, પરિવાર, આયુધ, પરિધાન, આભૂષણ, અલંકાર અંગેની બાબતો મળી આવે છે. આમાં નિરાકાર આદ્ય જ્યોતિતત્વ કાળક્રમે સાકાર રૂપે પરમ આરાધ્ય રૂપ પામ્યું છે. પછી જ્ઞાનખંડના બીજા વિષય તરીકે ગણેશ ગીતા અને ભગવદ્ ગીતાની તુલનાત્મક ચર્ચા કરવામાં આવી છે. ગણેશ ગીતામાં 11 અધ્યાયો લીધા છે, જ્યારે ભગવદ્ ગીતામાં 18 અધ્યાયોનો સમાવેશ થાય છે. ગણેશ ગીતા ગણેશજીની રાજા વરેણ્યએ સંભળાવે છે, જ્યારે ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુનને સંભળાવે છે. ગણેશ ગીતામાં યોગ અને યોગીઓની સારી છણાવટ કરવામાં આવી છે. પછી યોગ મૂર્તિ ગણેશજીની યોગ સ્વરૂપની ચર્ચા કરતો યોગ મહિમા વિસ્તારથી સમજાવવામાં આવેલ છે. પછી ગણેશજી અગ્રપૂજ્ય કેમ? આર્ય સંસ્કારોમાં અને આર્ય ધર્મોમાં તેમજ સર્વ લૌકિક અને ધાર્મિક કાર્યોમાં ભગવાન ગણેશજીનું પૂજન થાય છે. ગણેશજીનું આ પૂજન અગ્રપૂજન દેવ, દાનવ, યક્ષ, ગંધર્વ, મનુષ્યો અનાદિકાળથી કરતા આવ્યા છે અને હાલ પણ તે પરંપરા અખંડિત ચાલુ છે. પછી ગણેશજીના વિવિધ સ્વરૂપો દર્શાવ્યા છે.
વિશ્વની આધાર શક્તિમય બનેલા ગણેશજી વિશ્વના અસંખ્ય વિવિધ વસ્તુભેદથી વિધિ સ્વરૂપ પામ્યા છે. વેદોમાં, ઉપનિષદોમાં, પુરાણોમાં, શ્રુતિ, કલ્પ, સૂત્રોમાં, યોગ અને તંત્રોના ગ્રંથોમાં અનેક સ્વરૂપ વર્ણનો મળે છે. આ પછી સ્વામી કરપાત્રીજીએ પોતાની દ્રષ્ટિએ ગણેશજીનું સ્વરૂપનું વર્ણન કરેલ છે. આમાં પૂર્ણ બ્રહ્મ, એકદંત, વક્રતુંડ, ચતુર્ભુજ, મૂષક, લંબોદર, જ્યેષ્ઠરાજ, વિઘ્ન વિનાશક, ગજેન્દ્ર વદન આદિ ઉપર સારી છાણવટ કરેલી છે. પછી સૌંદર્ય અને કળાના સ્વામી તરીકે ગણેશજીને વાડમય અત્યંત રમણીય રૂચાઓ દ્વારા આદ્ય ઋષિ મુનિઓએ વર્ણન કરેલ છે. શિલ્પકળામાં અને સ્થાપત્યમાં સૌંદર્ય મંડિત ગણેશ મૂર્તિની આરાધના કરવામાં આવી છે. અમરાવતીના શિલ્પાંકનોમાં, શિલાપટોમાં ગણેશજીના શ્રી વિગ્રહને રેખાંકિત કરેલ છે. ઇલોરાની અદ્ભુત ગુફાઓમાં આલેખાયેલા ચિત્ર ફલકોમાં કાલરાત્રિના ચિત્રોમાં ગણેશજીનું ચિત્ર મળે છે. રાજપુર શૈલીના ચિત્રોમાં પણ રમ્ય રંગલહેરીઓમાં ગણેશજીના વિવિધ સ્વરૂપોનું રેખાંકન છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધી અનેક, કચ્છથી કામરૂપ સુધી ગણેશજી સ્વતંત્ર દેવાલયોમાં, અનેક દેવતાઓના દેવાલયોમાં અગ્રસ્થાને બિરાજેલ છે. શૈવ, વૈષ્ણવ, સૌર્ય, શક્તિ સહિત અનેક હિન્દુ મંદિરોમાં ગણેશજીની પ્રતિમાઓનું પ્રસ્થાપન અને પૂજન થાય છે. એટલું જ નહીં, ગણેશજી બૌદ્ધ અને જૈન મંદિરોમાં પણ આદર સહિત પૂજન પામે છે. આર્ય સંસ્કૃતિના વિકાસ માટે ગણેશજીની આરાધના અને સ્થાપત્યો દેશ વિદેશમાં ફેલાવા પામ્યા છે. નેપાળ, બ્રહ્મદેશ, થાઈલેન્ડ, તિબેટ, અફઘાનિસ્તાન, મધ્ય એશિયા, ચીન, જાપાન, સિયાન, કંબોડિયા, ઇન્ડોનેશિયા, જાવા, બોર્નિયા, બાલીદ્વીપ, મેંગોલિયા અને તુર્કસ્તાનમાં ગણેશ મંદિરો અને પ્રતિમાઓ અસ્તિત્વ ધરાવે છે. ગણેશજીના સ્વરૂપનું રહસ્ય. તેમનું ઠીંગણું રૂપ એ વાતને સ્પષ્ટ કરે છે કે જે વ્યક્તિ પોતાના કાર્યક્ષેત્રમાં શ્રી ગણેશજીનું પૂજન કરે છે તેણે શ્રી ગણેશજીના ઠીંગણા કદથી એ શિક્ષા ગ્રહણ કરવી જોઈએ કે સમાજસેવી પુરુષ સરળતા, નમ્રતા વગેરે સદગુણોની સાથે પોતાની મેળે પોતાના નાના માનતા ચાલે, જેનાથી તેની અંદર અભિમાનના અંકુર ઉત્પન્ન થાય નહીં. એવી વ્યક્તિ જ પોતાના કાર્યમાં નિર્વિઘ્નપૂર્વક સફળતા મેળવી શકે છે. શ્રી ગણેશજીને સિંદૂર ધારણ કરવાનો હેતુ એ છે કે સિંદૂર સૌભાગ્ય સૂચક અને માંગલિક દ્રવ્ય છે. તેથી મંગલમૂર્તિ શ્રી ગણેશને માંગલિક દ્રવ્ય સમર્પિત કરવાની યુક્તિ સંગત છે. શ્રી ગણેશજીને દુર્વાંકર ચડાવવામાં આવે છે. તેનું તાત્પર્ય એ છે કે ગજને દુર્વા પ્રિય હોય છે. બીજું, દુર્વામાં નમ્રતા અને સરળતા રહેલ છે, જેથી એમની આરાધના કરનારા કુળની દુર્વાની જેમ અભિવૃદ્ધિ થઈને સ્થાયી સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શ્રી ગણેશને ઉંદરની સવારી કેમ?
તેનું તાત્પર્ય એ છે કે મૂષકનો સ્વભાવ એ છે કે વસ્તુને કાપી નાખવાનો. એ નથી જોતા કે વસ્તુ નવી છે કે પુરાણી, વિના કારણ જ તેને કાપી નાખે છે. આ રીતે કુતર્કી માણસ પણ વિચારતા નથી કે પ્રસંગ કેટલો સુંદર અને હિતકર છે. તે સ્વભાવવશ ઉંદરની જેમ તેને કાપી નાખવાની ચેષ્ટા કરશે. પ્રબળ બુદ્ધિવાળું સામ્રાજ્ય આવતા જ કુતર્ક દબાઈ જાય છે. શ્રી ગણેશજી બુદ્ધિશાળી છે, તેથી તેમણે કુતર્ક રૂપી ઉંદરને વાહનરૂપી પોતાની નીચે દબાવી રાખેલ છે. શ્રી ગણેશજીને ઓમકાર રૂપ થવાનો હેતુ સર્વ દેવતાઓથી પ્રથમ પૂજા અને સત્કાર માટે યોગ્ય છે, કેમ કે પ્રણવ સર્વશ્રુતિઓની આદિમાં અવિર્ભૂત માનવામાં આવે છે. ગણેશજીના પિતા શિવ છે. શિવ એટલે કલ્યાણ. પિતા કલ્યાણ છે અને પુત્ર વિઘ્નનાશક, કલ્યાણના ઉપાસક. તેનું રહસ્ય એ છે કે શિવ તત્વની પ્રાપ્તિમાં સાધકને સાધન માર્ગની બધી વિઘ્ન અડચણો સ્વતઃ જ નાશ પામશે અને વિઘ્ન અડચણોનો નાશ થતાં જ સાધકને અનંત સિદ્ધિઓ અને રિદ્ધિઓ પ્રાપ્ત થઈ જશે. ગણેશજીના માતા પાર્વતી છે. પાર્વતી એટલે પર્વવતી. પર્વ એટલે જ્ઞાન, ઈચ્છા અને ક્રિયા. ત્રિપર્વ એટલે જ્ઞાન, ઈચ્છા, ક્રિયારૂપ પર્વત્રયનું રહસ્ય એ છે કે પર્વત્રયમાં સામરસ્યની પ્રતિમૂર્તિ પાર્વતીજી છે, એટલે પર્વત્રયમાં સામરસ્ય આવતા જ બધા વિઘ્નો અને અડચણો નાશ પામે છે. ગણેશજીના પુત્રો શુભ અને લાભ. તેનું રહસ્ય એ છે કે સાધના શુભ અને સનાતન લાભ પ્રાપ્ત કરવાને માટે ગણેશ અર્થાત શિવપુત્ર બનવું જ પડે છે, નહીં તો ક્ષેમ અને લાભની પ્રાપ્તિ થઈ શકતી નથી. ગણેશજીની પત્નીઓ રિદ્ધિ સિદ્ધિનું રહસ્ય એ છે કે સાધના ક્ષેત્રમાં શિવત્વની પ્રાપ્તિની અંદર વિઘ્નો નાશક એટલે કે ગણેશ બનવાની ક્ષમતા આવી જાય છે, ત્યારે સર્વ રિદ્ધિ સિદ્ધિઓ સાધકને માટે સ્વપત્નીવત થાય છે. ગણેશજીને જ્યેષ્ઠ રાજ કહેવામાં આવે છે. સર્વશ્રેષ્ઠોમાં બ્રહ્મા વગેરે કહેવાય છે. તેમની વચ્ચે તેઓ બિરાજમાન છે. ગણેશજી શિવ પાર્વતીના તપથી પ્રસન્ન થઈને પાર્વતીજીના પુત્ર રૂપે પ્રાદુર્ભાવ પ્રાપ્ત થાય છે. શિલ્પકલામાં શ્રી ગણેશજી. ગણેશજીના સ્વરૂપ અને એમના પરિવારની ઝાંખી ચિત્રકારોએ પોતાના ચિત્રકલામાં પ્રતિબિંબિત કરી છે. ગણેશજીનું સ્વરૂપ સૌંદર્યના કોષ જેવું છે અને શિલ્પીઓની કળાનું આરાધ્ય છે. બ્રહ્માજીએ જોયેલું એમનું રૂપ સૌંદર્ય. ગણેશજીનો વિગ્રહ દિવ્ય માયાથી વિભૂષિત હતો. એમના હાથમાં પરશુ કમળ ધારણ કરી રહ્યા હતા. તેઓ સર્વે પાપોને હરનાર અને સૌંદર્યના કોષ જેવા હતા. તેઓ હસ્તીમુખથી અત્યંત શોભી રહ્યા હતા. તેઓ ભક્તોની સર્વે કામનાઓ પૂર્ણ કરતા હતા અને દેવો, ઋષિઓ અને મનુષ્યોના વિઘ્નો નષ્ટ કરતા હતા.
મધુ કૈટભ રાક્ષસોને ભગવાન ગણેશજીના વરદાનથી જીતી ભગવાન વિષ્ણુએ સિદ્ધિ ક્ષેત્રમાં દિવ્ય મંદિરનું નિર્માણ કરાવી એમાં મૂલ્યવાન ગણેશ પ્રતિમાની સ્થાપના કરી હતી. એ મધુ કૈટભ રાક્ષસોને જીતી ભગવાન વિષ્ણુએ અત્યંત આનંદથી ગણેશજીનું મંદિર બનાવ્યું. એ સ્ફટિકનું બનાવેલું હતું. એમાં પ્રચુર માત્રામાં રત્નો જડેલા હતા. એમનું શિખર સુવર્ણનું હતું અને ચાર દ્વારોથી સુશોભિત કરાયું હતું. એમાં ગંડકીય પાષાણમાંથી નિર્મિત ભગવાન ગણેશની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. ગણેશજીની કૃપાથી બલિ પર વિજય પ્રાપ્ત કરી ભગવાન વામને પણ રમ્ય મંદિરમાં ઉત્તમ ગણેશ મૂર્તિની સ્થાપના કરી હતી. ભગવાન વામને કાશ્મીરીય પાષાણમાંથી ગણેશજીની સર્વોત્તમ પ્રતિમા તૈયાર કરાવી અને પ્રતિષ્ઠા કરી. આ મૂર્તિ ચતુર્ભુજ, ત્રિનયન, શુંડ દંડથી વિરાજિત હતી. એ પ્રસન્ન મુખી અને બે શ્રેષ્ઠ હાથથી ભક્તોને અભય પ્રદાન કરનારી હતી. આ મૂર્તિની સ્થાપના માટે ભગવાન વામને રત્ન જડિત કાંચન મંદિર નિર્માણ કરાવ્યું હતું. ત્રિપુરાસુર સમક્ષ ગણેશ કલાધાર સ્વરૂપે પ્રગટ થયા હતા અને એમણે જ શિલ્પ સ્થાપત્યની ઉત્કૃષ્ટ કલા રૂપે સુવર્ણ, રજત અને લોહના ત્રણ પુરોનું નિર્માણ કરીને ત્રિપુરને આપ્યા હતા. પોતાની કૃતકૃત્યાને પ્રગટ કરતા ત્રિપુરે ગણેશપુરમાં જ મૂલ્યવાન ગણેશ મંદિર બનાવ્યું હતું. અસુર ત્રિપુરે કાશ્મીર પાષાણમાંથી ભગવાન ગજાનનની ઉત્તમ મૂર્તિ બનાવી મંત્ર વિદ્યા વિશારદ બ્રાહ્મણો પાસેની વિધિવત સ્થાપના કરાવી. ગણેશજીના સ્મરણ, દર્શન, ધ્યાન, પૂજન માટે એણે ગણેશપુરમાં રત્નજડિત સુવર્ણનું એક ભવ્ય મંદિર બનાવ્યું. ત્રિપુર શિવ પાસેથી હરી લાવેલ ચિંતામણીવાળી ગણેશ મૂર્તિ પણ કેવી તેજોમય હતી. ત્રિપુરાસુર કૈલાસમાં ગયો ત્યાં ભગવાન ગણેશની ચિંતામણીમય એક સુંદર પ્રતિમા જોઈ. એ સહસ્ત્ર સૂર્ય સમાન પ્રભામયી હતી. તે અનેક આભૂષણોથી અલંકૃત હતી અને ત્રૈલોક્ય સુંદર હતી. એને ઉઠાવીને તે પોતાના સ્થાન પર પાછો ફર્યો. ત્રિપુરાસુરને પરાજિત કરી ભગવાન શિવે કૈલાસમાં એક ભવ્ય પ્રસાદમાં એ મૂર્તિની ફરીથી સ્થાપના કરી. ગણેશ કૃપાથી ગૌતમના શાપમાંથી વિમુક્ત થવા માટે ઇન્દ્રે પણ એક સર્વાંગ સુંદર ગણેશ પ્રતિમાની સ્થાપના કરી હતી. શુક્ર ઇન્દ્રે ચિંતામણીપુર તીર્થમાં એ રત્ન ને સુવર્ણથી જડેલું એક વિશાળ મંદિર બનાવ્યું અને એમાં ગણેશજીની મંગલમયી દિવ્ય સર્વ અવયવ સુંદર સ્ફટિકની મૂર્તિની સ્થાપના કરી. મુદગલ ઋષિને પણ રાજકુમાર દક્ષે રક્તકાંચન નિર્મિત ગણેશજીની નાના અલંકાર ભૂષિત મહામૂર્તિની પૂજા કરતા જોયા હતા. ગુત્સમદ મુનિએ પણ પુષ્પ ક્ષેત્રમાં વિશાળ મંદિરમાં વરદ ગણેશની મૂર્તિની સ્થાપના કરેલી હતી. આમ અનાદિકાળથી શિલ્પ સ્થાપત્યમાં ગણેશ ભગવાનના સૌંદર્યને કંડારવાનું સતત ચાલતું આવે છે. નેપાળમાં પશુપતિનાથના મંદિરની ઉત્તરમાં એક પ્રાચીન ગણેશ મંદિર છે. એનું નિર્માણ સમ્રાટ અશોકની પુત્રી ચારુમતીએ કરાવ્યું હતું. દક્ષિણ ભારતના દેવ મંદિરોમાં પણ વિવિધ ભાવભંગિમાઓ વાળી ગણેશ મૂર્તિઓ જોવામાં આવે છે. પૂર્વ, પશ્ચિમ અને મધ્યમાં ભારતમાં સૌંદર્ય મંડિત અનેક મૂર્તિઓ પ્રાપ્ત થઈ છે. મથુરા, વિદિશા, અમરાવતી આદિ સ્થાનોમાંથી મળેલ ગજમુખ ગણેશજીની મૂર્તિઓ શિલ્પકળામાં સર્વોત્તમ આદર્શ રૂપ છે. ભારતમાં અનેક સ્થળો પર નૃત્ય કરતી ગણપતિની મૂર્તિઓ મળી છે. ઉત્તર ભારતમાં કનોજમાંથી આવી નૃત્ય કરતી ગણપતિની મૂર્તિ મળી આવી છે. ગ્વાલિયર અને વારાણસીના કલાભવનમાં આવી મનોરમ્ય નૃત્ય કરતી ગણેશની મૂર્તિ જોવા મળે છે. મધ્યપ્રદેશની ખજુરાહો કલાક્ષેત્રમાં વિવિધ પ્રકારની ગણેશ મૂર્તિઓ મળે છે. એમાં વિવિધ મુદ્રાઓમાં નૃત્ય કરતા ગણેશ દેખાય છે. ખજુરાહોમાં ભગવાન ગણેશની આસન, સ્થાનક, શક્તિ સહિત સપ્ત માતૃકાઓ સહિત અને વીરભદ્રની સાથેની અનેક ગણેશ પ્રતિમાઓ મળી છે. ગુજરાતમાં શામળાજીમાં ઉત્કલ પ્રદેશમાં વિનાયક ક્ષેત્રની ગણેશ મૂર્તિઓ પણ કલાના ઉત્તમ આદર્શ જેવી છે. બૌદ્ધ વિહારોમાં અને જૈન મંદિરોમાં પણ ગણેશની મૂર્તિઓ જોવા મળે છે. નાલંદામાં બૌદ્ધ દેવી અપરાજિતા પાસે ગણેશની મૂર્તિ દેખાય છે. મથુરામાં પ્રાપ્ય એક મૂર્તિમાં દેવી અંબિકાના ચરણોમાં કુબેરની સાથે બેઠેલા ગણેશ દેખાય છે. વિદેશોમાં Kabul, Nepal, Cambodia, Java, Indonesia, Bali, Borneo, Japan આદિ પ્રદેશોમાં પણ ગણેશજીની મૂર્તિઓ જોવા મળી છે. અધિનાયક શ્રી ગણેશજી. અધિનાયક રાષ્ટ્રનું કલ્યાણ કરનારા હોવા જોઈએ. વિઘ્નો ઊભા કરનારા દુર્ઘર્ષ દૈત્યનું હનન કરનારા હોવા જોઈએ. પોતાના ઉદરમાં સંસારના મિષ્ટ અને કટુ અનુભવો સમાવનારા હોવા જોઈએ. મંગલમય સુમુખથી સર્વેના આદરણીય અને ઉપાસ્ય હોવા જોઈએ. આશ્રિતોના સંરક્ષક હોવા જોઈએ અને એમના દોષોને ક્ષમા કરી એમના પર કૃપા કરનારા હોવા જોઈએ. તેઓ રાષ્ટ્રના જીવનમાં આનંદ અને ઉત્સાહ પ્રેરનારા હોવા જોઈએ. તેઓ રાષ્ટ્રના પૌરુષમાં વૃદ્ધિ કરી પ્રતાપ અને યશનો વિસ્તાર કરનારા હોવા જોઈએ. તેઓ રાષ્ટ્રના પ્રત્યેક નાગરિકના જીવનને ઉજ્જવળ બનાવીને સત્કાર્યોમાં પ્રેરણા આપનારા હોવા જોઈએ. દેવાધિદેવ અને અધિનાયક શ્રી ગણેશજી આ બધા સદગુણો ધરાવે છે. અધિનાયકનું પ્રધાન કર્તવ્ય રાષ્ટ્રને સુખી અને સમૃદ્ધ કરી અને મંગળમય બનાવવાનું છે. શ્રી ગણેશજી રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે અને લાભ અને શુભ પુત્રોના પિતા છે. શ્રી ગણેશની ઉપાસનાથી વ્યક્તિ અને રાષ્ટ્રના જીવનમાં દિન પ્રતિદિન સમૃદ્ધિ વધતી જાય છે અને એવો નિરંતર ઉત્કર્ષ થતો જાય છે. ગણેશજી પોતાના વિવિધ હાથમાં જે પ્રતીકો ધારણ કરે છે એ જ એમના અધિનાયક તરીકેના મહિમાના સૂચક છે. તેઓ ચતુર્ભુજ છે એટલે રાષ્ટ્રના વિવિધ વર્ણોની સ્થાપના એમના ગુણધર્મ પ્રમાણે કરવાનું એમનું કર્તવ્ય છે. સૃષ્ટિના આદિમાં જ ઉત્પન્ન થયેલા વિવિધ ગણોની સ્થાપના અને નિવાસ અને સુનિશ્ચિત રીતે કર્યા છે. એ સર્વેને માટે ઉપકારી નીવડ્યા હતા. ગણેશજીએ દેવોને સ્વર્ગમાં, મનુષ્યોને પૃથ્વી પર અને અસુરોને અને નાગોને પાતાળમાં સ્થાપિત કર્યા અને ચતુર્વિધ સૃષ્ટિના ધર્મ, અર્થ, કામ અને મોક્ષના સ્વામી બન્યા.
ગણેશજી રાષ્ટ્ર માટે સદાચાર અને નિર્મળ જીવનના સર્વોત્તમ આદર્શ છે. શૈશવથી જ તેઓ આજ્ઞાપાલક છે. જનની પાર્વતીની આજ્ઞાથી તેઓ દ્વારપાળ થયા અને જનનીની આજ્ઞાનું અક્ષરશઃ પાલન કરી પિતા શિવના ત્રિશૂળથી મસ્તક છેદાવ્યું. પુરાણમાં ઉલ્લેખ છે કે પિતૃઆજ્ઞાથી પરશુરામે પોતાની પ્રિય જનની રેણુકાનું શિર છેદ્યું હતું. પરંતુ ભગવાન ગણેશના જીવનમાં એમને ઉત્કૃષ્ટ અનન્યતા છે. એમણે જનનીની આજ્ઞાનું પાલન કરીને પોતાના પિતા પાસે પોતાનું જ શિર છેદાવ્યું. આવા આજ્ઞાપાલક દેવ અગ્રપૂજા પામે એમાં શું આશ્ચર્ય હોઈ શકે? અધિવિનાયક ગણેશ માતા પિતાના અનન્ય ભક્ત છે. માતા પિતાને સર્વ તીર્થમય ગણી એમની જ પરિક્રમા એ જ સર્વે તીર્થોની પરિક્રમા બરોબર છે એવો જન સમાજ માટે સર્વોત્તમ આદર્શ સંસ્થાપિત કરે છે. પુત્રને માટે માતા પિતાના કમળરૂપ ચરણો જ મહાન પુણ્યતમ તીર્થ છે. અન્ય તીર્થો તો દૂર યાત્રા કરીને પ્રાપ્ત થાય છે, પરંતુ ધર્મના સર્વ સાધન સ્વરૂપ માતા પિતાના ચરણો તો નજીકમાં જ સહજ અને સુલભ હોય છે. ગણેશજી પણ આદર્શ સંસારી તરીકે પ્રગટ થાય છે. રિદ્ધિ અને સિદ્ધિના પતિ તરીકે અને લાભ અને શુભના પિતા તરીકે એક શ્રેષ્ઠ અને સન્માનીય અધિનાયક તરીકે તેઓ આદર પામે છે. વિવિધ પુરાણોમાં આલેખાયેલી ગણેશ કથાઓમાં કામથી વિચલિત થયેલા ગણેશજીનું એક પણ દ્રષ્ટાંત જોવા મળતું નથી. ગણેશજી પ્રચંડ બળ વિક્રમના સ્વામી છે. શૈશવથી જ તેઓ શસ્ત્રના ધારક અને સંચાલક રહ્યા છે. ગણેશ પુરાણમાં અનેક અસુરોનો સંહાર એમના બળ વિક્રમનું સાક્ષી છે. શૈશવમાં જ અધિનાયક પોતાના શસ્ત્ર સંચાલનની શક્તિનો પરિચય આપી દીધો હતો. માતા પાર્વતીની આજ્ઞાથી એમના અંતઃપુરની રક્ષા કરતી વખતે તેમણે સ્વયં શિવને પણ ત્યાં પ્રવેશવા ન દીધા. ત્યારે ભગવાન શિવની આજ્ઞાથી સર્વે ગણોએ એમના ઉપર આક્રમણ કર્યું, ત્યારે એમના સર્વે શસ્ત્રોને નિરર્થક કરી ભગવાન ગણેશે શિવગણોને પોતાના શસ્ત્ર પ્રહારથી વ્યાકુળ કરી દીધા અને છીન ભીન કરી નાખ્યા. ગણેશજી આવા પરમવીર હોવા છતાં અત્યંત દયાવાન છે અને ક્ષુલ્લક જીવને પણ ત્રાસ ન થાય તેની સાવધાની રાખે છે. પરશુરામે પરશુના પ્રહારથી ગણેશનો દાંત તોડી નાખ્યો ત્યારે પુત્ર વત્સલ્યા પાર્વતી દેવી કહે છે કે હે રામ, તારા જેવા કરોડોને મારવાની શક્તિ ગણેશ્વર ધરાવે છે, પરંતુ જીતેન્દ્રિયોમાં સર્વશ્રેષ્ઠ એ સાધારણ શુદ્ર મક્ષિકાને પણ મારતા નથી. આ અધિનાયકના પરાક્રમથી અભિભૂત થયેલા મહાવિષ્ણુએ એમને મહાબલી, મહાવીર, મહાશૂર કહીને સંબોધ્યા છે. સમગ્ર ત્રિલોકમાં જ તેજ, રૂપ, શૌર્ય અને ગુણોમાં કોઈ પણ આ ગણનાથની બરોબરી કરી શકે તેમ નથી. આવા તેજ, રૂપ અને શૌર્યવાળા સર્વગુણ સંપન્ન દેવ જ અધિનાયક તરીકે માન્ય હોય.
અધિનાયક ગણેશ આસુરી શક્તિઓને નિર્મૂળ કરનારા છે. દેવાંતક, નરાંતક, સિંધુ આદિ અનેક દાનવોનો એમણે સંહાર કરી સુરાજ્યની સ્થાપના કરી. અભિચાર ઇત્યાદિ કર્મો દ્વારા વૃદ્ધિ પામતી આસુરી વિદ્યાઓને એમણે નષ્ટ કરી. બ્રહ્મ વિદ્યાનો પ્રસાર કર્યો. સ્વકર્મ અને સ્વધર્મથી ભ્રષ્ટ થયેલા નર નારીઓને નિર્મૂળ કરી વર્ણાશ્રમ પર આધારિત ધર્માનુરાગી સંગઠિત સમાજની એમણે સ્થાપના કરી. આમ અધિવિનાયક શ્રી ગણેશજી સુદૃઢ સમાજ વ્યવસ્થાને અને રાષ્ટ્રના સંગઠનના પણ પુરસ્કર્તા છે. એમની દૂરદર્શી પ્રજ્ઞા રાષ્ટ્રની ઉન્નતિ કરનારી છે. એટલે જ દેવોએ પોતાના સર્વોત્તમ શસ્ત્રો એમના ચરણે ધર્યા. મહેશ્વરે પોતાનું ત્રિશૂળ, વરુણ દેવે પોતાના પાશ અને પરશુરામ જનની રેણુકાએ પોતાનું દિવ્ય પરશુ પ્રદાન કર્યું. આમ અધિનાયક રાષ્ટ્રના સર્વોત્તમ શસ્ત્રો ધારણ કરનારા સંરક્ષક થયા. શ્રી ગણેશનું સ્વરૂપ તેમના કાર્યો જેવા અદ્ભુત છે કે એમની સાહજિક રીતે જ રાષ્ટ્રદેવ તરીકે પ્રતિષ્ઠા થાય. કર્પૂર ગૌર મહેશ્વર અને ગૌરી પાર્વતીના પુત્ર ગણેશનો વર્ણ મંગળમય અને ગૌર છે. ગજમુખની ગરિમા અને ગૌરવનું જ એવું મહિમાવંત છે કે સ્વાભાવિક રીતે જ એમના ચરણોમાં સૌના મસ્તક નમી જાય. આ હસ્તિમુખ દેવ રાષ્ટ્રના મંગળ કરનારા છે. એમના સુદીર્ઘ શુંડ મુંડ ગજલક્ષ્મીનો વિતરક છે. શ્રી અને સમૃદ્ધિના એ પ્રેરક દેવી વિદ્યાવારિધિ બુદ્ધિસાગર છે. દીર્ઘ ઘ્રાણેન્દ્રિયથી એ દૂરની આપત્તિઓનો પણ આભાસ મેળવી લે છે અને પોતાની અપરાજેય પ્રજ્ઞાથી રાષ્ટ્રના સંરક્ષણના ઉપાયોનું સંયોજન કરે છે. એમના લઘુચક્ષુ ગણેશ શાસનનું સૂક્ષ્મ સમ્યક નિરીક્ષણ કરે છે અને પોતાનો પ્રભાવ પ્રસ્થાપિત કરે છે. ગણેશજી ત્રિનેત્ર છે. ત્રીજા જ્ઞાન નેત્રથી તેઓ પરમ રહસ્યના જ્ઞાતા છે. એમના દીર્ઘ અને વિશાળ શૂર્પકર્ણ અને બહુ સુશ્રુતા અને બહુ વિજ્ઞતા વ્યક્ત કરે છે. સૌની કષ્ટ વાર્તા સાંભળી એમના નિવારણના ઉપાયો તેઓ યોજે છે. શૂર્પ જેમ સારહીન તત્વોને ખંખેરી નાખે છે, એમ ગણેશજી અપ્રિય અને કુટિલ વાણીને અવગણી અને વિવેકયુક્ત કર્મો કરે છે. એમનો એક દંત અદ્વૈતનો સૂચક છે. એમની લક્ષ્ય તરફની એકાગ્રતાનો પણ સૂચક છે. પિતાના મંત્રથી પ્રયોજાયેલા શસ્ત્રનું સન્માન કરવા જ દાંતનો એમણે ત્યાગ કર્યો. એ જ એમની પિતૃભક્તિ અને આદરની અભિવ્યક્ત કરે છે. ગણેશજી મસ્તક ઉપર બાલચંદ્રને ધારણ કરે છે. એ જ દર્શાવે છે કે કુમાર અવસ્થામાં પણ અવિચલ ગુણ ધરાવનારા શિશુને પણ મસ્તક પર અગ્રિમ સ્થાન અપાય છે. રાષ્ટ્રદેવ રાષ્ટ્રની યુવા પ્રતિભાઓના ઉત્કર્ષનું સંયોજન કરી એમના પ્રેરક અને પ્રોત્સાહક બને છે. આવી અપરિમેય યુવા શક્તિ રાષ્ટ્રની સંપત્તિ છે એ અધિનાયક શ્રી ગણેશજી સૂચવે છે. અધિનાયક ગજાનનનું વિશાળ, વિમળ, પ્રમુદિત અને પ્રસન્ન વદન સદા હાસ્યથી વિભૂષિત દેખાય છે. આ સુમુખ અધિનાયકની ઝાંખી અને રાષ્ટ્રના ગૌરવની દ્યોતક છે.
અધિનાયક લોકોની આપત્તિઓનું નિવારણ કરે છે. એમની અભય મુદ્રા સૂચવે છે કે અધિનાયક પોતાના પ્રતિભાથી રાષ્ટ્રની સમૃદ્ધિનું સંયોજન કરી સુખી અને સમૃદ્ધ સમાજની રચના કરે છે. એ એમની વરદ મુદ્રા સૂચવે છે. એમણે હાથમાં ધારણ કરેલું અંકુશ દુર્જનો પર નિયંત્રણ રાખનાર જ નહીં, પરંતુ શક્તિને પણ સમુચિત માર્ગે પ્રયોજી રાષ્ટ્રની પ્રગતિમાં એને સહાયક બનાવે છે. અધિનાયકના હાથમાં રહેલ પાશ દુર્વૃત્ત શક્તિઓને બંધન માટે તો છે જ, સાથે સાથે પ્રેમમય પાશમાં પોતાના રાષ્ટ્રજનોને બાંધી પ્રમોદમય રીતે પોતાના હૃદય સાથે જકડી લેશે. પાશ એ આપ્તજનો તરફનો એમના અનુરાગનો સંકેત છે. ઉપપુરાણોમાં ગણેશ પુરાણ શ્રેષ્ઠ છે. શ્રી ગણેશજીની કથા અનંત છે. શ્રી બ્રહ્માજી ચતુર્મુખે કહેવા બેસે કે સ્વયં ભગવતી શારદા કહેવા બેસે તો પણ ગણેશજીની કથાનું સંપૂર્ણ વર્ણન ન થઈ શકે, તો પછી મનુષ્યનું તો શું ગજું? જ્ઞાન માર્ગીઓનું જ્ઞાન ગણેશજીને સંપૂર્ણ જાણવામાં ટૂંકું પડે છે. ગોલોકમાં બિરાજતા ભગવાન શ્રી કૃષ્ણનું લીલા સ્વરૂપ ગણેશ છે. તેમની આજ્ઞા અનુસાર બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે છે, ભગવાન વિષ્ણુ પાલન કરે છે અને શિવજી સંહાર કરે છે. ભક્તિ માર્ગીઓ ગણેશજીની સગુણ ઉપાસના કરે છે. તેઓના અનન્ય ભક્તિભાવથી સગુણ સ્વરૂપનું થોડું ઘણું વર્ણન શક્ય છે. પંચમહાભૂત પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ પણ તેમની આજ્ઞા અનુસાર પોતાની લીલા વિસ્તારે છે અથવા વિલીન કરી દે છે. આવું મહિમાવંત ભગવાન ગણેશજીનું ચરિત્ર પ્રથમ બ્રહ્માજીએ વેદવ્યાસને કહી સંભળાવ્યું હતું. પછી મહર્ષિ વેદવ્યાસે ચરિત્ર મહાજ્ઞાની ભૃગુ ઋષિને કહ્યું હતું. તે પછી ભૃગુ ઋષિએ અધિકારી એવા રાજા સોમકાંતને કહ્યું હતું. રાજા સોમકાંતે એ પુણ્યમય ચરિત્ર આ પૃથ્વીવાસીઓને કહી સંભળાવ્યું હતું. એ પુનિત અમૃત કથા ગણેશ પુરાણ મેં તમને સંભળાવ્યું છે. ગણેશ પુરાણ સાંભળનાર સૌ શ્રોતાગણ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ગણેશ પુરાણ અહીં સમાપ્ત થાય છે. ભગવાન શ્રી ગણેશ વિઘ્નહર્તા દેવ બધાના જીવનમાંથી કષ્ટો હરી લે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવી અભ્યર્થના. ભગવાન ગણેશની કૃપાથી સર્વે વિઘ્નો અને મુશ્કેલીઓને પાર કરી દઈશું. ઇતિ શ્રી ગણેશ પુરાણ સમાપ્ત. જય શ્રી ગણેશ.